નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઉપેશ મોદી Om Education Unjha માં આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 9માં સ્વ અધ્યયન પોથી વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર 5 સજીવનો પાયાનો એકમ કોષ, એના વિશે પ્રશ્ન નંબર 1થી 60 સુધી આગળના વિડીયોની અંદર આપણે એનું સોલ્યુશન જોઈ ગયા. હવે આજે આપણે પ્રશ્ન નંબર 61થી એનું સોલ્યુશન જોઈએ. વિદ્યાર્થી મિત્રો, 1થી 60 સુધીના જે પ્રશ્નોનો વિડીયો છે એની લિંક નીચે આપેલી છે. એ લિંકમાંથી આપ પ્રથમ વિડીયો 1થી 60 પ્રશ્નોનું સોલ્યુશન જોઈ શકો છો. ચલો હવે જોઈએ પ્રશ્ન નંબર 61, એટલે કે એક શબ્દ કે વાક્યમાં જવાબ આપો. પ્રશ્ન નંબર 61, કોષ કેન્દ્રના દ્વિસ્તરીય આવરણને શું કહે છે? તો કોષ કેન્દ્ર પટલ. કોષ કેન્દ્ર રંગસૂત્રો ધરાવે છે. માત્ર કોષ વિભાજન દરમિયાન જ તેઓ કયા આકારના જોઈ શકાય છે? પાતળા, લાંબા સળિયા આકારની સંરચના ધરાવતા જોઈ શકાય. ત્યાર પછી પ્રશ્ન નંબર 63, ડીએનએ નું પૂરું નામ આપો. Deoxy ribonucleic acid. પ્રશ્ન નંબર 64, કયા સજીવોમાં કોષ કેન્દ્ર પટલની ગેરહાજરીને લીધે કોષનો કોષ કેન્દ્રીય પ્રદેશ અસ્પષ્ટ હોય છે? એક કોષીય સજીવોમાં, એટલે કે આદિકોષ કેન્દ્રીય કોષમાં. પ્રશ્ન નંબર 65, અંતઃકોષ રસ જારમાં કેવા આકારની પુટિકાઓ દેખાય છે? તો અંતઃકોષ રસ જારમાં લાંબી નલિકામય કે ગોળાકાર અથવા કોથળી જેવી પુટિકાઓ દેખાય છે. પ્રશ્ન નંબર 66, ગોલ્ગી પ્રસાધનમાં એકબીજાને સમાંતર થપ્પીઓમાં ગોઠવાયેલી પુટિકાઓ યુક્ત રચના છે. આવી પુટિકાઓને શું કહે છે? સિસ્ટર્ની. પ્રશ્ન નંબર 67, લાઇસોઝોમ્સના નિર્માણ સાથે સંકળાયેલ અંગિકા કઈ છે? તો લાઇસોઝોમ્સના નિર્માણ સાથે સંકળાયેલી અંગિકા ગોલ્ગી પ્રસાધન. પ્રશ્ન નંબર 68, મને ઓળખો. હું પસંદગીમાન પ્રવેશશીલ પટલ દ્વારા પ્રસરણની ક્રિયાનો વિશિષ્ટ કિસ્સો છું. તો જવાબ આવશે આશ્રુતિ. પ્રશ્ન નંબર 69, સજીવોમાં વૃદ્ધિ અને પેશીઓના સમારકામમાં મદદરૂપ કોષ વિભાજનનું નામ જણાવો. તો જવાબ આવશે સમસૂત્રીભાજન. પ્રશ્ન નંબર 70, મને ઓળખો. વનસ્પતિ કોષની આસુનતાની જાળવણીનું કાર્ય કરું છું. તો રસધાની. રસધાની આસુનતા અને બરડતા વનસ્પતિ કોષના આપે. પ્રશ્ન નંબર 71, કયા વિભાજનમાં સતત બે વિભાજન સંકળાતા હોવાથી ચાર નવા બાળકોષો નિર્માણ પામે છે? તો જવાબ આવશે અર્ધીકરણ. પ્રશ્ન નંબર 5, જોડકા સાચી રીતે જોડો. પ્રશ્ન નંબર 72, એમાં કણાભ સૂત્ર તો ડીએનએ અને રિબોઝોમ્સ. કોષ દિવાલ સેલ્યુલોઝની બનેલી એટલે કે સી. નંબર 3, કોષ રસ પટલ તો પ્રોટીન અને લિપિડનું બનેલું એટલે કે બી.
પ્રશ્ન નંબર 73, એમાં પણ જોડકા જોડો એવો પ્રશ્ન છે. પહેલું છે કોષ કેન્દ્ર, તો કોષ કેન્દ્રનું કાર્ય કોષની ક્રિયાઓનું નિયમન કરવું, એટલે કે પહેલાની અંદર જવાબ આવશે બી. હરિતકણ, તો હરિતકણનું કાર્ય છે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં મદદરૂપ થવું, એટલે કે એ. રિબોઝોમ્સ, તો પ્રોટીનનું સંશ્લેષણ પણ કરે છે, એટલે જવાબ સી. પ્રશ્ન નંબર 6, માગ્યા મુજબ જવાબ આપો. એનો પેટા પ્રશ્ન 74, આશ્રુતિ એટલે શું, તેનું મહત્વ સમજાવો. તો એની અંદર આપણે કહી શકીએ, પહેલો મુદ્દો, બે જુદી જુદી સાંદ્રતા ધરાવતા દ્રાવણ વચ્ચે મૂકવામાં આવેલ અર્ધ પ્રવેશશીલ પટલ દ્વારા પાણીના અણુઓ પોતાના વધારે સાંદ્રતા ધરાવતા વિસ્તારમાંથી ઓછી સાંદ્રતા ધરાવતા વિસ્તારમાં પ્રસરણ પામે છે, જેને આશ્રુતિ કહે છે. ત્યાર પછી બીજા નંબરે કહી શકીએ, મીઠા પાણીમાં એક કોષીય સજીવો અને મોટાભાગના વનસ્પતિ કોષો આશ્રુતિ દ્વારા પાણી મેળવે છે. તો આ થયું એનું મહત્વ. પ્રશ્ન નંબર 75, કોષ દિવાલ શાની બનેલી છે, તેનું કાર્ય જણાવો. તો કોષ દિવાલ મુખ્યત્વે સેલ્યુલોઝ નામના પદાર્થની બનેલી છે અને એનું કાર્ય વનસ્પતિ કોષનો આકાર જાળવી રાખે, તે કોષમાં પાણી અને પ્રવાહીમાં રહેલા પદાર્થને પ્રવેશવા દે છે, જેથી જીવંત કોષ દ્વારા પદાર્થનો વિનિમય શક્ય બને છે. ત્યાર પછીનું કાર્ય જોઈએ તો તે કોષને વધુ પડતા જલ શોષણથી બચાવે છે. ત્યાર પછીનું કાર્ય તે કોષને યાંત્રિક મજબૂતાઈ આપે છે. પ્રશ્ન નંબર 76, તફાવત આપો આદિ કોષ કેન્દ્રીય કોષ અને સુકોષ કેન્દ્રીય કોષ. તો આદિ કોષ કેન્દ્રીય કોષની અંદર પહેલો મુદ્દો, તેમાં પ્રાથમિક કોષ કેન્દ્ર હોય અને સુકોષ કેન્દ્રીયની અંદર સુવિકસિત કોષ કેન્દ્ર હોય. ત્યાર પછી આદિ કોષ કેન્દ્રીયની અંદર કોષ કેન્દ્રીય પ્રદેશમાં માત્ર ન્યુક્લિક એસિડ હોય અને સુકોષ કેન્દ્રીયમાં ન્યુક્લિક એસિડ અને પ્રોટીનના બનેલા રંગસૂત્રોનું આયોજન જોવા મળે. આદિ કોષ કેન્દ્રીયની અંદર કોષ કેન્દ્ર પટલ અને અન્ય અંગિકાઓનો અભાવ હોય, જ્યારે સુકોષ કેન્દ્રીયની અંદર કોષ કેન્દ્ર પટલ અને અન્ય કોષીય અંગિકાઓ સુવિકસિત જોવા મળે છે. પ્રશ્ન નંબર 77, અંતઃકોષરસ જાળનું કાર્ય જણાવી તેના પ્રકાર જણાવો. તો અંતઃકોષરસના કાર્યો જણાવીએ કે કોષ કેન્દ્ર અને કોષરસ વચ્ચે કે કોષરસના વિવિધ પ્રદેશોમાં દ્રવ્યોના વહન માટેનું કાર્ય કરે છે. કોષ માટે આવશ્યક પ્રોટીન અને લિપિડનું નિર્માણ કરે છે.
કોષની જૈવ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે સપાટી પૂરી પાડે છે અને યકૃતમાં બિનવિષારી દ્રવ્યો બનાવે છે. એટલે કે વિષારી દ્રવ્યો હોય એમાંથી બિનવિષારીમાં ફેરવે. અને એના પ્રકાર તો લીસી અંતઃકોષરસ જાળ અને ખરબચડી અંતઃકોષરસ જાળ, એ થયા એના બે પ્રકાર. પ્રશ્ન નંબર 78, લાઇસોઝોમ્સને આત્મઘાતી અંગિકા કહે છે, કારણ કે લાઇસોઝોમ્સની અંદર કોષાંતરીય પાચન માટે હાઇડ્રોલેજ ઉત્સેચક હોય છે. કોષની જીર્ણતાની સ્થિતિમાં કોષને નુકસાન પામે કે ચયાપચયની ક્રિયામાં ખલેલ પડે ત્યારે આ ઉત્સેચક બહાર આવી બધી જ કોષીય અંગિકાઓને પચાવી અંગિકાઓનો અને છેવટે કોષનો નાશ કરે છે. તેથી લાઇસોઝોમ્સને આત્મઘાતી અંગિકા કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 79, કણાભ સૂત્રને કોષનું શક્તિઘર કહે છે. તો આપણે લખી શકીએ, સજીવ કોષમાં જ્યાં ઉર્જા ઉત્પન્ન થાય તે અંગિકાને શક્તિઘર કહેવાય. વિવિધ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે ઉર્જાની જરૂરિયાત હોય છે. તે ઉર્જા સ્વરૂપ એટીપી કણાભ સૂત્રમાં થતી પ્રક્રિયાઓ દ્વારા મુક્ત કરવામાં આવે છે. આથી કણાભ સૂત્રને કોષનું શક્તિઘર કહે છે. પ્રશ્ન નંબર 80, રસધાની કયા કોષમાં મોટી હોય તે જણાવી તેનું કાર્ય જણાવો. તો વનસ્પતિ કોષમાં રસધાની મોટા કદની હોય છે. કેટલાક વનસ્પતિ કોષોમાં તો કોષનો 50 થી 90% ભાગ માત્ર રસધાની જ રોકે છે. એના કાર્યો જોઈએ તો વનસ્પતિ કોષને આસુનતા અને બરડતા આપે છે. પ્રાણી કોષમાં ખોરાકનો સંગ્રહ કરવા અન્નધાનીમાં ફેરવાય, એટલે કે અન્નધાની એ પણ એક પ્રકારની રસધાની છે. ત્યાર પછી આકુંચક રસધાની નકામા દ્રવ્યોનો ત્યાગ કરવાનું કાર્ય કરે છે. તો આ થયા રસધાનીના કાર્યો. પ્રશ્ન નંબર 80, કયા કોષો રંજક કણો ધરાવે છે તે જણાવી રંજક કણોના પ્રકાર લખો. વનસ્પતિ કોષ રંજક કણો ધરાવે છે અને એના મુખ્ય પ્રકારો તો પહેલા નંબરે રંગકણો. તો રંગકણો જોઈએ, એક તો ક્રોમોપ્લાસ્ટ એટલે કે રંગકણો અને એના પ્રકાર તો ઝેન્થોફિલ પીળા રંગના, ત્યાર પછી કેરોટીન નારંગી રંગના અને હરિતકણ લીલા રંગના. બીજા નંબરે છે રંગવિહીન કણો, જેને કહેવામાં આવે છે લ્યુકોપ્લાસ્ટ. ત્યાર પછીનો પ્રશ્ન, તફાવત આપો સમવિભાજન અર્ધીકરણ. તો સમવિભાજનની અંદર 12 કોષોમાં રંગસૂત્રોની સંખ્યા માતૃકોષ જેટલી જ હોય છે, જ્યારે અર્ધીકરણની અંદર 12 કોષોમાં રંગસૂત્રોની સંખ્યા માતૃકોષ કરતા અડધી હોય. સમવિભાજન 2 બાળકોષોનું નિર્માણ થાય, અર્ધીકરણ 4 બાળકોષોનું નિર્માણ થાય. સમવિભાજન વૃદ્ધિ અને પેશીઓના સમારકામમાં મદદરૂપ છે. અર્ધીકરણ પ્રજનન માટે જન્યુ કોષોના નિર્માણમાં મદદરૂપ છે.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 7. આપેલ પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. વનસ્પતિ કોષ અને પ્રાણી કોષનો તફાવત. તો વનસ્પતિ કોષ, તેમાં હરિતકણ હોય, પ્રાણી કોષમાં હરિતકણનો અભાવ. વનસ્પતિ કોષમાં સેલ્યુલોઝની બનેલી કોષ દિવાલ હોય, પ્રાણી કોષમાં કોષ દિવાલનો અભાવ. વનસ્પતિ કોષમાં તારા કેન્દ્રનો અભાવ, પ્રાણી કોષમાં તારા કેન્દ્રની હાજરી જોવા મળે છે. વનસ્પતિ કોષ મોટા કદની રસધાની જોવા મળે, પ્રાણી કોષની અંદર નાના કદની રસધાની જોવા મળે. પ્રશ્ન નંબર 84, કોષ રસ પટલનું સ્થાન, કાર્ય અને લાક્ષણિકતાઓ જણાવો. તો સ્થાન, કોષ રસનું સૌથી બહારનું આવરણ છે. વનસ્પતિમાં તે કોષ દિવાલની અંદરની તરફ આવેલું હોય. કાર્યો, કોષને બાહ્ય પર્યાવરણથી અલગ રાખે છે. ત્યાર પછી બીજું કાર્ય, કોષના અંદરના દ્રવ્યને આવરણ પૂરું પાડે છે. ત્રીજું કાર્ય, ઓક્સિજન વાયુ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રસરણ કરે છે. નંબર 4, આશ્રુતિ દ્વારા પાણીના અણુઓ પસાર થાય છે. તેની લાક્ષણિકતા, તે જીવંત, પાતળું, સ્થિતિસ્થાપક, નાજુક અને પસંદગીમાન પ્રવેશશીલ પટલ છે. એ થઈ એની લાક્ષણિકતા એટલે કે વિશેષતા. પ્રશ્ન નંબર 85, સાંદ્રતાના આધારે દ્રાવણના પ્રકાર સમજાવો. તો પહેલા નંબરે સમસાંદ્ર દ્રાવણ. બંને દ્રાવણોની સાંદ્રતા એક સરખી હોય તો તેવા દ્રાવણને સમસાંદ્ર દ્રાવણ કહે છે. બીજા નંબરે અધોસાંદ્ર દ્રાવણ. જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સાંદ્રતાની સરખામણીમાં ઓછી હોય તેને અધોસાંદ્ર દ્રાવણ કહે છે. ત્રીજા નંબરે અધિસાંદ્ર દ્રાવણ. જે દ્રાવણની સાંદ્રતા બીજા દ્રાવણની સાંદ્રતાની સરખામણીમાં વધુ હોય તેવા દ્રાવણને અધિસાંદ્ર દ્રાવણ કહે છે. પ્રશ્ન નંબર 86, કણાભ સૂત્રનું સ્થાન અને તેના કાર્ય સમજાવો. સ્થાન, લગભગ બધા જ સુકોષ કેન્દ્રીય કોષોના કોષરસમાં જોવા મળે છે. કાર્ય, વિવિધ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે જરૂરી ઉર્જા એટીપીના સ્વરૂપમાં મુક્ત કરે છે. એટીપી એ કોષનું શક્તિચલન છે. એના કાર્યો જોઈએ. કોષીય શ્વસનની પ્રક્રિયા કણાભ સૂત્રમાં થાય છે. ગ્લુકોઝ અને ઓક્સિજનનો ઉપયોગ કરી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા ઉત્પન્ન કરે છે. પ્રશ્ન નંબર 87, ગોલ્ગી પ્રસાધન વિશે ટૂંક નોંધ લખો. તો કેમિલો ગોલ્ગી નામના વૈજ્ઞાનિકે તેનું સંશોધન કર્યું, માટે તેને ગોલ્ગી પ્રસાધન અથવા તો ગોલ્ગી કાય તરીકે ઓળખાય. તેની રચનામાં એકબીજાને સમાંતરે થપ્પીઓમાં ગોઠવાયેલી પુટિકાઓ આવેલી હોય છે, જેને સિસ્ટર્ની કહે છે. તે પટલ દ્વારા આવરિત તંત્રની બનેલી રચના છે.
કાર્યો: અંતઃકોષ રસજારની નિપજોનું પેકેજિંગ કરી તેને મુક્ત કરે છે, નિપજોનું રૂપાંતરણ તથા સંગ્રહ કરે છે, સરળ શર્કરાનું જટિલ શર્કરામાં રૂપાંતર કરે છે. પ્રશ્ન નંબર 88, સંક્ષિપ્ત વર્ણન કરો. નંબર એ, સૂકા જરદારુને પહેલા થોડા સમય ચોખ્ખા પાણીમાં રાખવામાં આવે, પછી ખાંડના પાણીનું ટીપું નાખવામાં આવે તો ચોખ્ખા પાણીમાં રાખતા જરદારું ફૂલે અને ખોડના પાણીનું ટીપું નાખતા ફરી પાછું મૂળ સ્થિતિમાં આવે, એટલે કે સંકોચાય. નંબર બી, રક્તકણને મીઠાના સાંદ્ર દ્રાવણમાં મૂકવામાં આવે તો રક્તકણ સંકોચાઈ જાય. નંબર સી, ગોલ્ગી પ્રસાધનને કોષમાંથી દૂર કરવામાં આવે તો ગોલ્ગી પ્રસાધન એક મહત્વની અંગિકા છે, કારણ કે એનું કાર્ય પેકેજિંગ અને પરિવહનનું કાર્ય કરે છે. માટે જો તેની ગેરહાજરી હોય તો આ કાર્યો થાય નહીં, એટલે કે કોષનું મૃત્યુ થાય. પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. વનસ્પતિ કોષની નામ નિર્દેશવાળી આકૃતિ. તો વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિ કોષની નામ નિર્દેશવાળી આકૃતિ આપણે દોરીને આ રીતે એના નામ નિર્દેશ કરી શકીએ. ચલો, ત્યાર પછીનો પ્રશ્ન, પ્રાણી કોષની નામ નિર્દેશવાળી આકૃતિ. તો પ્રાણી કોષની પણ નામ નિર્દેશવાળી આકૃતિ કરી શકીએ. મહત્વની વસ્તુ એની અંદર સૌથી પહેલા કોષ કેન્દ્ર દર્શાવવું, ખરબચડી અંતઃકોષ રસજાર, લીસી અંતઃકોષ રસજાર, પછી નાની એટલે કે રસધાની, કોષ રસ પટલ, કોષ રસ, સૂક્ષ્મ નલિકાઓ, કણાભ સૂત્ર, ત્યાર પછી લાઇસોઝોમ્સ, રિબોઝોમ્સ, આટલી અંગિકાઓ દર્શાવી દેવાનું કે જેથી કરીને આપણી આકૃતિ પૂર્ણ થાય. તારા કેન્દ્ર, પ્રાણી કોષ છે એટલે તારા કેન્દ્ર ખાસ દર્શાવવું. ત્યાર પછી પ્રશ્ન નંબર 91, પ્રાણી કોષમાં આવેલી તમામ અંગિકાના નામ લખી દરેકના કાર્ય જણાવો. તો પ્રાણી કોષની વાત કરીએ તો એક તો કોષ કેન્દ્ર, તો એનું મુખ્ય કાર્ય કોષની બધી પ્રવૃત્તિઓનું નિયમન કરે છે. કોષ રસ પટલ કોષની અંદર અને બહાર પદાર્થોની અવરજવરનું નિયંત્રણ કરે છે. કોષ રસ કોષની અંદરનો પ્રવાહી ભાગ કે જેમાં બધી જ અંગિકાઓ તરતી હોય છે. કણાભ સૂત્ર કોષનું શક્તિઘર છે અને કોષને ઉર્જા પૂરી પાડે છે. રિબોઝોમ્સ તે પ્રોટીનનું સંશ્લેષણ કરે છે. અંતઃકોષરસ જાળ કોષમાં પદાર્થોના વહન માટે માર્ગ પૂરો પાડે છે. રસધાની તે પાણી, પોષક તત્વો અને કચરાનો સંગ્રહ કરે છે. લાઇસોઝોમ્સ તે પાચક ઉત્સેચકો ધરાવે છે, કોષના કચરાનો નિકાલ કરે છે, તેથી તેને આત્મઘાતી કોથળી પણ કહે છે. માહિતીને અનુરૂપ અંગિકાના નામ લખો. કોષનો પરિવહન માર્ગ, તો પરિવહન માર્ગ અંતઃકોષરસ જાળ. કોષનું શક્તિઘર કણાભ સૂત્ર એટલે કે કોષનું પાવર હાઉસ. કોષનો પેકેજિંગ અને ડિસ્પેચિંગ એકમ તો ગોલ્ગી કાય. કોષની પાચક કોથળી લાઇસોઝોમ્સ. કોષનું રસોડું હરિતકણ અને કોષનો નિયામક એકમ કોષ કેન્દ્ર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં બધે જ પ્રશ્નો પૂર્ણ થાય છે. ફરી મળીશું નવા ટોપિક સાથે નવા વિડીયોની અંદર. જો ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો કે જેથી કરીને આવનાર કોઈ પણ વિડીયો અંગે આપણને નોટિફિકેશન થાય, નોટિફિકેશન પ્રાપ્ત થાય. ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો. જય હિન્દ, જય ભારત.